NJ Metal Company ધ્વારા નવાયાર્ડ ગોરવા જવાવાળા રસ્તા ઉપર ખોદકામ કરાવતા વોર્ડ નંબર 1ના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા સ્થળ પર પહોંચી તાત્કાલિક ધોરણે કામને બંધ કરાવ્યું અને જેને બી કામ કરવાની પરવાનગી આપી છે એના વિરુદ્ધ સજાના પગલાં લેવાની માંગ કરશે.
આ એનજે મેટલ કંપની છે. એનજે મેટલ કંપનીમાં દર વર્ષે વરસાદનું પાણી ભરાય તો એ લોકો પંપ મૂકીને અહીંયા બાજુમાં જે વરસાદી ચેમ્બર છે એમાં પણ નાખે છે, એની બાજુમાં ડ્રેનેજ ચેમ્બર છે એમાં પણ નાખે છે. હદ એ થાય છે તો વોર્ડ નંબર 1ના કર્મચારી અને અધિકારી બંનેને થઈને માત્ર 49,000 રૂપિયા આ કંપનીવાળા જોડે ભરાઈને આ મોટો રોડ એ તોડવાનું કામ ચાલુ કર્યું. 8 ફૂટ ઊંડો રોડ ખોદી કાઢ્યો છે. આ સતત નવાયાર્ડ ગોરવા બ્રિજવાળો રોડ છે, સતત ભરચક વિસ્તાર છે અને એ રોડ ખોદ્યો છે માત્ર એનજે કંપનીના લાભાર્થે. એટલે કામ તાત્કાલિક મેં અહીંયા બંધ કરાવ્યું છે અને જેણે પણ આ ફાઇલ બનાવી હશે એની ઉપર શિક્ષાત્મક પગલાં ભરવાની કાલે હું માંગણી કરીશ.